રાજકોટના વોર્ડ નંબર અઢારમાં ભાજપથી જનતા ત્રાહિમામ. વોર્ડ નંબર અઢારના રહીશોનું કહેવું છે કે ભાજપના ચારમાંથી એક પણ કોર્પોરેટરો જોયા નથી. રાજકોટના વોર્ડ નંબર અઢાર કોઠારિયા સોલ્વન્ટના અનેક વિસ્તારોમાં ગંદકીના ગંજ જોવા મળ્યા. જ્યારે ભાજપને મત જોતા હોય ત્યારે જ આવે છે, બાકી તો પાંચ વર્ષ કોઈ આંટો મારવા પણ નથી આવતું એવું લોકો કહી રહ્યા છે. આરએમસીની ટીપર વાન પણ નથી આવતી, આવે તો બે થી ત્રણ દિવસે એકવાર આવે છે. ટીપર વાન નથી આવતી એટલે જનતા જ્યાં ત્યાં કચરું ફેંકે છે અને ગંદકી થાય છે. સાફ સફાઈ કરવા વાળા પણ નથી આવતા અને વેરો વસૂલી તો પહેલા કરે છે, તો વેરો ભરી પણ કામ કોઈ કરી રહ્યું નથી. અહેવાલ પ્રવીણ મેર.
આશાબેન પાટીલ બોલે હે, જ્યારે મતદાન હોય ને ત્યારે જ કોપરેટર દેખાય, તે પછી કોઈ દી અમે જોયા નથી. ત્યારે જ માંડવા નાખીને બેઠા હોય અને ત્યારે જ ઘરોઘર ફરતા હોય, પછી તો ફર્યા જ નથી. ગમે એમને વાંધો હોય એ કોઈ દી જોયું નથી એને.
સોલવન્ટ, કોઠારિયા સોલવન્ટ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર કન્યા શાળાની પાછળ અહીંયા ગંદકીના જંગ પડ્યા છે અને અહીંયા કન્યા શાળાના સંડાસનું પાણી પણ અમારે ઘરની સામે એકઠું થાય છે. એમાં ગંદકી, મચ્છર, માખી થાય છે. અત્યારે રોગચાળો ચારે બાજુ ફેલાઈ ગયેલ છે. અહીંયા કોઈ કોર્પોરેટર કે કોઈ ભાવ પૂછવા આવતું નથી, અમારી કોઈ હાલત પૂછતું નથી, તમારી શું પોઝિશન છે, શું છે. અમે કેવા જઈએ તો કે થઈ જશે. અને જે આ સાફ સફાઈ કરવા રોડવાળા આવે છે એ લોકો પણ વારી વારી અને કચરો અહીંયા જ ફેંકે છે. અમે એના ઓલા પ્રમુખને કીધું છે કે તમે અહીંયા કચરો ફેંકાવો માં, તમે આને નાખવાની વ્યવસ્થા કરો, તો એ લોકો આ કાલથી નહીં નાખી એવું કહીને વયા જાય છે. પછી બાયુ રોડ રસ્તા વારી અને કચરા અહીંયા નાખે છે. બહારની સોસાયટીના લોકો હાલતા જાય છે, કચરા ફેંકતા જાય છે. તો અહીંયા સંડાસનું પાણી, કચરા, એઠવાડ, અમે અહીંયા લોકો બહાર અમારા ઓટા ઉપર પણ બેસી શકતા નથી કે નથી અમે અમારી ડેલી ખોલી શકતા. તો હવે અમારે આને શું કરવાનું એ અમે કોર્પોરેટરને પૂછવા માંગીએ છીએ તો કોર્પોરેટર અમને કાંઈ જવાબ આપતા નથી. અને કોર્પોરેટર કોણ છે એ પણ અમે ચારમાંથી એકેય કોર્પોરેટરને ક્યારે પણ અમે જોયા નથી કે એમને મળ્યા પણ નથી અમે.